નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. તલની બજારમાં ઘરાકીના અભાવે ભાવ સ્ટેબલ રહ્યા છે અને અત્યારે મિત્રો તલની જેટલી જરૂરિયાત છે તેના જેટલા જ તલ આયાત થઈ જતા હોવાથી તલની બજારમાં તેજી થવી મુશ્કેલ લાગે છે. તો મિત્રો, આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે અને સામે ડિમાન્ડ આવશે તો બજારો વધશે, નહીંતર વધવા મુશ્કેલ છે. અને આ બાજુ તલના વેપારીઓ કહે છે કે બજારમાં નવા તેજીના કારણો સિવાય ભાવ વધવા મુશ્કેલ છે. તલનું ટેન્ડર આવે તો પણ ભારતને વધારે ઓર્ડર મળે તો જ બજારમાં સુધારો આવશે, નહીંતર તલમાં કોઈ તેજી થાય તેવા સંજોગો નથી દેખાતા. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની બે હજાર કટ્ટાની આવક થઈ હતી, જ્યારે જેમાં ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા બે હજારથી લઈને રૂપિયા બે હજાર એકસો પચાસ રહ્યો હતો. તો બેસ્ટ હલ્દમાં ભાવ રૂપિયા બે હજાર એકસો પંચોતેરથી લઈને રૂપિયા બે હજાર બસો પચાસ રહ્યો હતો અને પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા બે હજાર છસોથી લઈને રૂપિયા બે હજાર સાતસો પચાસ ભાવ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં આપણે કાળા તલના ભાવની વાત કરીએ તો કાળા તલના ભાવ સ્ટેબલ હતા, જેમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ચાર હજાર આઠસો પચાસથી લઈને રૂપિયા ચાર હજાર નવસો પચાસ રહ્યો હતો. તો મિત્રો, ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર પાંચસો પચાસથી લઈને રૂપિયા ચાર હજાર આઠસો રહ્યો હતો અને એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર ત્રણસોથી લઈને રૂપિયા ચાર હજાર ચારસો રહ્યો હતો અને રાજકોટમાં એકસો પચાસ કટ્ટાની આવક થઈ હતી. તો મિત્રો, સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા એકસો ચોસઠ પ્રતિ કિલોના હતા અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો ત્રેપન રહ્યો હતો.